જાણવા માંગુ છું એટલે ખાલી આ જઈ સપોર્ટ કરે છે ખાલી પૈસા માટે જ કરે છે હા હા ભાઈ એને બીજું કઈ ના હોય બાકી એને પૈસા થી મતલબ છે એમ એટલે પૈસા પૈસા મળે તો ખોટા માણસ પણ સાથ આપે બરાબર તારી ફ્રેન્ડને ને લાખ રૂપિયા અમીર બારાડી લે છે કમિશન હા પેલા મેં કઈ દીધું તમે ના કીધું ને પેલા જ પૈસા તો હું હગા બાપ નથી મુકતો હા તમે કોણ હું શૈલેષ મીર વાત કરું બાવડા થી હા મારે થોડીક માહિતી લેવી ત્યારે મેં તમને ફોન કર્યો હતો જે અત્યારે તમને ખબર હોય આપડે કે જે આહિર ને કોરી સમાજ નહી આપડે જે આહિર નો હમીર બારાડી એટલે મેં તમારા વિરુદ્ધમાં હમીર બારાડી અમુક ઓડિયો જોયા મેં એટલે પછી મેં વાયા વાયા મારા માંથી મેં તમારો નંબર માંગ્યો કે મેં તું મને ચંદુભાઈ રૂડા નો નંબર આપો તો મારે એમની સાથે થોડીક વાત કરવી હતી બોલો ને ભાઈ હવે આપણે મારે થોડીક માહિતી જોતી હતી કે જે હમીર બારાડી છે એનો ધંધો બંધો શું છે ને બધું મારે થોડું જોતું હતું મારે એમ એ ભાઈ જો મારા નામની સુપારી છે ને એની લીધી હતી પૂનમબેન પાસેથી જેમાં મેં એની ઉપર ત્રણ ચાર એફઆરઆઈ દાખલ કરાવી છે અને એક એફઆરઆઈ બાબતે હજી હાલે છે જેમાં કોર્ટમાં ના જ ગયો તો હું આપણે સાયબર ક્રાઇમ ને સીસીટીવી ફૂટેજ હા હવે આને ઘરમાંથી તો કાઠી મૂક્યો છે એના ઘરના એમ કીએ છે અને હમણાં આ ગઈ ને સોળ તારીખ ત્યારે એ મને મારી નાખવા માટે આવ્યો હતો અને પોલીસ ની જાણ થઈ જાય છે પણ પોલીસ પછી પુનમબેનના ના લીધે આ બધું ઢાંકવા માટે થઈ અને કેસ આખો ઉઠ હા નાખો જેમાં ને છોડાવવા કોઈ આવ્યું નહોતું ત્યારે જામીન પડવા કોઈ આવ્યું નહોતું હા હા એના કુટુંબ કે એના મિત્રમંડળ કે જે પણ હોય તે એને જામીન માટે ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં કોઈ જામીન પડવા આવ્યું નહોતું હં હં અને એટલું તમે માની લ્યો કે અહીંના એના સમાજના લોકો છે ને એ બધાય એને કાયમ ના કાયમ કોક ને કોક ક્યાંક ને ક્યાંક માથા હોય તેમ હું એમ કહેવા માંગુ છું આજે જયરાજ આહીરનું આજે સપોર્ટ કરે છે બરાબર તો આજે એના સમાજની જે બેન દીકરીઓ હતી આજે પોલીસ વાળા ધસડી ધસડી લઈ ગયા હતા બરાબર તો આજે એને ત્યાં એને એક વિડીયો બનાવવો જોઈએ ને તો આજ સુધી નહી આજ સુધી એને એને આજે તમે સમજો આજે બેન એની એની જે સમાજની બેન દીકરીઓ હતી આજે પોલીસ વાળા ઢસડી ધસડી એમને લઈ ગયા હતા એટલે આપડે જાય કે તીરહરણ થયું ગયા હોય ને આજે આજે આપણી બેન દીકરીઓને પોલીસ વાળા ધસડી ઢસડીને લઈ જાય એટલે તીર હરણ જેવા આપડે જુનાગઢ માં થયું ને એવું જુનાગઢ હા આહિર સમાજ ની બેન દીકરીઓને ને આંદોલન કર્યું છે કોઈ હતું કઈ એક ભાઈ નો મેં વિડિયો રેકોર્ડિંગ મેં જોયું હતું એને વોલ્યુમ હાલ કર્યું બનાવ છે ઘણા ટાઈમ પેલા બનાવ છે આજકાલ નથી બઉ ટાઈમ પેલા નો બનાવ છે પણ આજે જે જૂની વાત છે હા જૂની વાત છે તો અમારા મગજમાં નથી એટલે હું એમ કેવા માંગુ છું આજે એ ખાલી નાના માણસનો પક્ષ લઈને નથી જતો જ્યાં પૈસા ભારે ત્યાં પક્ષ લઈને જાય છે પૈસા માટે તો કામ કરે છે ને અને પૈસા દી દીએ હા એના આ કામ કરે છે અહીં બધે ખબર છે અમારા વિસ્તારમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જામના જિલ્લામાં બધે ને ખબર છે હા એટલે મારા સમાજ કોણ છે સ્કૂલ છે હા મારા સમાજના છોકરાઓને એ ચેલેન્જ આપે છે કે તમે ક્યારે દીવ ભૂમિ દ્વારકા આવવાના છો એટલે મેં કીધું થોડું બાયોડેટા મારે એ બેનો લેવો હોય તો ભાઈનું કામકાજ શું છે અને શું છે એની ફેલી છે એમ ભાઈ એનાથી છે ને પાકો પાપડ ભાંગે એમ નથી હા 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 હવે એનાથી આગળ તમારે વધારે હું તમને માહિતી આપું હા એટલે મેં મારા તમે સેકીને પાપડ એને આપશો તો એનાથી શેકીને પાપડ એનાથી નહીં ભાંગે આ તો નો ટેકો હતો ને પુનમબેને અમે જેટલા લોકો આ સમાજ સેવા કરીએ છીએ ને એના માટે પૂનમબેને બેન આને ઉભો કર્યો હતો હવે અત્યારે પૂનમ બેન ને પણ આની છે બેન એફઆરઆઈ એના માટે થઈ ગયું ને એફઆરઆઈ કરાવી છે હજી એફઆરઆઈ પૂનમ બેન માટે એના માટે કરાવવા માટે મારા પ્રયત્ન ચાલુ છે લેટ્રોસીટી મુજબ નો ગુનો દાખલ કરવાના મારા પ્રયત્ન ચાલુ છે ખાલી એક જ નહીં મારી વાત સાંભળો આની તો એના સમાજના લોકોને નથી મુલતા બરાબર આ વ્યક્તિ ના ઘરનો ના ઘાટનો નો તમે એમ સમજી તમે પોલીસ સ્ટેશન તપાસ કરો કે પોલીસ સ્ટેશન તમે ફોન કરીને પૂછી લો આ વ્યક્તિ કોણ છે એના તમે તપાસ કરી લ્યો કે ભાઈ આ તમારે એના વ્યવહાર છે એટલે એના ઘરના એમ કહે છે કે ભાઈ અમારે આ જોતો નથી પોલીસ ત્યારની આ તપાસ કરવા જાય છે ને ઘરના એના ખુદ એમ કહે છે કે ભાઈ અમે એનાથી થઈ એના એના પરિવારમાં કેટલા લોકો છે

અત્યાર સુધી આગળના વિડીયો જોશો તો ઈ કેટલા ઉપયોગ કરતો હતો બે ફાર્મ મારી આઈડીમાં વિડીયો મુકેલા છે મને કેટલી ફેરે ધમકી દીધું છે ગુનો દાખલ કરાવી દેવાનું હમણાં એને પોલીસ વાળા હવે મારી મારી તોડી નાખો તે દી એની ભાષા સુધરી ગઈ ને હવે એમ કહે છે કાયદામાં રહેવાનું નામ તે ખરી વાત બહુ માર્યો અમીર બહુ બઉ બહુ માર્યો હતો મારી ને ખમરિયા પોલીસ સ્ટેશન મારી સામે તોડી નાખ્યો તેમને હા હા મારી મારી ને તોડી નાખ્યો પૂછજો ને એને પૂછજો ને ફોન કરીને હા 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 કે આ સાચી વાત છે આય ચંદુભાઈ આજે શું છે આજે જો અમારી અમારી લડત તો જો ચંદુભાઈ કેવી છે કે આજે અમારા સમાજના દીકરાને માયાભાઈ ના દીકરા જયરાજ આહીર દ્વારા માર મારવામાં માર મરાવડાવવામાં આવ્યો છે ગુંડાઓ દ્વારા બરાબર એનો સપોર્ટ કરવા ગયો છે એ ભાઈ તો હકીકતમાં જે સાચું હોય પાસે રહેવાય અને અમારી પાસે તો પૂરેપૂરા પ્રૂફ છે બરાબર પણ ભાઈ એ પેલો વિડીયો મેં તો જોયું નથી પણ પેલો વિડીયોમાં એની એવું ઉલ્લેખ કર્યું હતું કે ભાઈ જો એ માયાભાઈ છોકરાનો જો ખરેખર આમાં રોલ નીકળશે તો હું કોરી સમાજ સાથે આવીશ અને પાછો વળી બીજા આ વિડીયોમાં એ ફરી ગયો ને હા હા હું એજ કેવા માંગુ છું ને તમે અસલ તમે ગમે તે સમાજ હોય હા ગમે તે સમાજ નું હોય જે સાચો હોય એને ના થપાય સો ટકા તમારી સાચી વાત છે અને તમે આમ મને ઓળખતા હો ન ઓળખતા હોવ મને ખબર નથી પણ હવે તમે મારે મારી પાસે માહિતી લીધી એટલે હું તમને ગુજરાતના કોઈ બી અધિકારીને સરકારને તમે મારું નામ પૂછી લેજો હા હા એટલે તમને મરી જશે

એટલા માટે મેં તમને મારી પાસે જાણવા માટે ફોન કર્યો હતો અરે પણ મારી પાસેથી પાકી માહિતી છે ને તમે ખંભારીયા પોલીસ સ્ટેશન થી પાકી માહિતી મેળવી શકો છો પોલીસ સ્ટેશન થી તમને જવાબ આ જ આવશે કે ભાઈ એનું જામીન પડવા કોઈ અહીંયા આવતું નથી અમારે ગોતવીને છોડાવવો પડે હા બીજું જમીન ગોતીને છોડાવે હા બીજું બીજું એમ કે આના જે અમીરભાઈ આ બારાડી છે એને આહીર સમાજ કેવું માને છે આ દિવભૂમિ દ્વારકામાં હવે ભાઈ આને જો આહીર સમાજ માનતું હોય ને આનું કયું કરતું હોય હા હા તો આહીર સમાજ તો અત્યારે મોટો છે ને ભાઈ અને મુરલીધર ની દયા સક્ષમય છે ને હા છે છે તો કેમ બીજા કોઈ આના સપોર્ટમાં નથી આવતા તમે નથી વિચારતા હા વાત સાચી અને પાછા એને જામીન કરાવતા જોવા જોઈએ ને એમ આજે એના સપોર્ટ માં તો જામીન કરાવવા કેમ જતા નથી હા પણ હમણાં હજી થોડાક દિવસ પેલા ની વાત છે પૂછજો એને કે જામીન એમ કે ભાઈ તારું એમ કે કોણ પડ્યું તું પોલીસ વાળા એ ગોયતું જામીન અને પછી તો એને મુકવામાં આવ્યો એટલે મતલબ કે એની જામીન કરાવવાની હેસિયત નથી એવું થયું મતલબ નો જ હોય ને પણ તમે ખબર પોલીસ તપાસ કરો ને તમને કે છે કે ભાઈ પોલીસે જામીન કરાવી લઈને મુકાય વાત બાકી ખાલી જામીન પડવા કોઈ નહોતું એવું બાકી ખાલી આ ફોજદારી કરે છે બાકી કઈ છે નહીં લેવાનું ખાલી ફાંકા ફોજદારી આ તો પૂનમબેન નો માથે હાથ અત્યારે હોય નો હોય ખબર નહીં પણ મારી સામે જયારે આવ્યું હોય ને ત્યારે પૂનમબેન મોકલા હતા એટલે આ બધું કરતો હતો ને પૂનમબેન નાથી આપડે પુરાવા સહિત પોલીસ સ્ટેશન રજૂ કર્યા છે કે પૂનમ બેન નો ઉભો કરેલ વ્યક્તિ છે આજ થી ત્રણ મહિના પેલા નો એનો જો તમે ત્રણ થી ચાર મહિના પેલા એના વિડીયો જોશો તો એની દિશા આખી અલગ હતી કે જે પોતે પોતામાં મસ્ત હતો એટલે હવે હું ખાલી ખાલી ચંદુભાઈ તમારી પાસે હું ખાલી એટલું જાણવા માંગુ છું એટલે ખાલી આ જઈ ને સપોર્ટ કરે છે ખાલી પૈસા માટે જ કરે છે ને હા હા ભાઈ એને બીજું કઈ ના હોય બાકી એને પૈસા મતલબ છે એમ એટલે પૈસા એને પૈસા મળે તો ખોટા માણસ પણ સાથ આપે અરે ભાઈ એની જ્યાં જ્યાં કર્યું છે ત્યાં બધે તમે એના સમાજ નો વિરોધ જ્યાં ત્યાં કર્યું છે ને એ પૈસા લઈને જ હવે એની પાસે કોઈ ઇન્કમ નથી એનો કોઈ કામ ધંધો નથી એને ઘરનાવ રાખતા નથી તો અત્યારે હરી રહ્યો છે મોજ કરી રહ્યો છે એ પૈસા ક્યાંથી આવે છે લોકોના લોકોના કરવા કરવાના ખાલી હા પણ તમે મને કયો નહી પૈસા ક્યાંથી આવતા હોય બસ આ તોડ પાણી કરતા હોય શું કરે હા તો આવા છે ને ભાઈ અંદર ક્યાંક ને ક્યાંક આવા વ્યક્તિઓ હોય સો ટકા સો ટકા ધંધુભાઈ એટલે એનું કાઈ એનાથી હું તમને કહું કે તમે ફર્સ્ટ ક્લાસ પાપડ શેકીને દેશો ને પછી કે પણ ભાંગીને બતાવતો નહીં ભાંગી ચોક્કસ ચોક્કસ ચંદુભાઈ આપનો ખુબ ખૂબ આભાર કે તમે અમારી સાથે જોડાયા મારે ખાલી માહિતી જાણવી હતી અને તમે બહુ ખૂબ સરસ મને માહિતી આપી એના માટે આપનો ધન્યવાદ અને સો ટકા અમે દેવભૂમિ દ્વારકા આવશું તો સો ટકા મેં તમને મળશું ચંદુભાઈ ચોક્કસ ચોક્કસ ભાઈ સત્યની લડાઈ જ્યાં પણ હોય ને ત્યાં લડતા રહેજો સો ટકા સો ટકા કોઈ પણ સમાજમાં અસામાજિક તત્વ કે ગુંડા તત્વ ચલાવી ન લેવાય હા હા પછી ગમે તે સમાજ નું હોય એને બિલકુલ બક્ષાય નહીં મૂકી દે આમાં તો ચંદુભાઈ આમાં એવું છે કે અમે તો સમાજવાદ કરવા માંગતા નથી આજે અમારા સમાજના દીકરાને ન્યાય નથી મળતો ત્યારે અમારે આવું પડ્યું છે ને આજે અમારા સમાજના દીકરાને ન્યાય મળી ગયો તો અમારે રોડ ઉપર ઉતરવાની કોઈ જરૂર નથી મારે ભાઈ આ સિસ્ટમ સામે એટલે તો હું લડી રહ્યો છું આજે પાંચ વર્ષથી હું એકલધારો લડી રહ્યો છું સિસ્ટમ સામે કે એટલું અન્યાય ને એટલું અત્યાચાર ને એટલું ભ્રષ્ટાચાર છે ને કે જેની કોઈ સીમા જ નથી કે ગરીબ વર્ગ ને મધ્યમ વર્ગ હંમેશા પીડાય છે હંમેશા એની ઉપર જ અત્યારે બધું કે ત્રાહીમામ એની ઉપર કરવામાં આવે છે હા ચંદુભાઈ ચંદુભાઈ આ તો શું છે અમારે એવું છે અમારા સમાજના લોકો ને ફોન કરી કરીને ધમકી આપતા હોય છે એટલે મેં ખાલી મને જાણવા દે આનું શું કામકાજ છે એટલા માટે ફોન કરી કે ભાઈ તમે દેવભૂમિ દ્વારકા આવો એટલે મને ખબર પડે કે દેવભૂમિ દ્વારકામાં શું કરે અમે લોકો આવવાના જ છીએ અમે દેવભૂમિ દ્વારકા સો ગાડીઓ લઈને અમે આવવાના છીએ અમે પછી અમે એને ફોન કરશું ભાઈ અમે અમીરભાઈ બારાડીભાઈ અમે આયા છીએ દ્વારકા બોલો શું કરવું છું તમારે હા બરાબર છે કેટલી વેલ્યુ છે એમ ભાઈ એ તો તમે આ દીકરા ને ગમે બાજુના હા હા એ તમને કેસે છે એટલે મતલબ કેમ કે દેવભૂમિ દ્વારકાની અંદર તમારા આહીર એમના આહીર સમાજમાં એની કોઈ વેલ્યુ નથી એવું થયું ને ભાઈ જે વ્યક્તિ ઘરના રાખતા ન હોય હા હા આ ઘરમાંથી દાખલા તરીકે તમને તમારા ઘરના ક્યારે કાઢી નાખે સો ટકા સો ટકા મારી કઈ વેલ્યુ ના કાઢી ને કઈ કામ ધંધો ના કરતો હોય હા તો તમે હજી એનાથી પાકો તમારે પુરાવો જોતો હોય તો ખબરિયા પોલીસ સ્ટેશન માં ફોન કરી અને પૂછી જુઓ કે ભાઈ આ વાત છે એટલે તમને પોલીસ સ્ટેશન થી જવાબ આજ મળશે જે મેં તમને જવાબ આપ્યો હોય કઈ કઈ વાંધો નહીં ધન્યવાદ તમારો ચંદુભાઈ આપડે હવે ત્યાં આવીએ તારે મળીએ ચોક્કસ ચોક્કસ હા જય હા બોલ જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ હવે તમારે કામ કરવાનું છે બોલ ને તારે હું મારું કામ પડ્યું મારા એક ફ્રેન્ડ છે જામનગર માં એમને છે ને સાત લાખ રૂપિયાની થોડી ઠગાઈ થઈ ગયેલી છે જોશી કરીને છે તેજસભાઈ જોશી બરાબર હા એમને કીધું કે હું તમને પચાસ લાખ ની લોન કરી દઈશ તો આમને બિઝનેસ કરવો તો કારખાનું કરવું હતું જામનગર માં તો એમને કીધું કે આ કરી આપતા છે તો એને પૂછ્યું કે કેવી રીતે કે સ્વામિનારાયણ ના જે પૈસા હોય ને એ કે

હવે તો આવી થાય ગઈ પૈકી ત્યાંથી ગાડી લઈને આવી ને આ બાજુ હાલો